મહાદેવર મિત્રો, welcome to my new vlog. તો આજે તો હું ઉઠી ગઈ હતી 8 વાગ્યામાં. હજી કપડાં ધોવાના, પહેલાં નાહી લઉં, પછી કપડાં ધોઈ લઉં, પછી મળીએ પાછા. ફાઇનલી ગાઈઝ, નાહી લીધું છે, હવે ધોઈશ કપડાં. ગાઈઝ, કપડાં ધોવાઈ ગયા છે, હવે કોઈ નાખું. અત્યારે આવી ગઈ છું કપડાં સુકવવા માટે. અહીંયા લીમડે દોરી બાંધી છે કેટલી. ઉપર હાલે છે કામ, એટલે અહીંયા બધી ગંધારું ભર્યું છે. એને વારીને ચોખ્ખું ચણા કરી નાખું. ફાઇનલી વાર નાખ્યું છે. અત્યારે કરું હું મારું ફેવરેટ મસાલાવાળું પરોઠું, એટલે તીખું. મરચાં મૂકીને ધાણા જીરું નાખી દીધું. પરોઠું અને ચા, દૂધ એ બે ખાઈ લો. કરી લીધો, હવે જોઈશ રીલ્સ. કામ તો થઈ ગયું છે, વાસણ હે એ બપોર ઉટકી નાખીશ. અત્યારે અમે ખાઈ છીએ, શું કે આને પપ્પા, નારંગી કે મોસંબી?
ના.
નારંગી હોય નહીં કહેવાય.
ઓરેન્જ.
આ ઓરેન્જ છે.
ये तो लेटेस्ट न्यूज़ है।
અત્યારે હું બ્રુના લઈને આવી હું, એટલે બહાર જ હતો. મને ખેંચે છે, બોલ. મસ્ત તૈયાર થઈ ગઈ છું. નેલ પોલિશ કરી છે, જો મસ્ત. અત્યાર સુધી કરતી હતી કાનવારે વાતું, અને આઈફોનમાં તો એવું જ હોય કે ફોનમાં વાત ચાલુ હોય એટલે વીડિયો ન શૂટ કરી શકી. હવે બનાવીશ વીડિયો. ફોટા પાડી લીધા, વીડિયો બનાવી લીધો, હવે બેઠી હું. હવે વીડિયો તો ઘણા બનાવી લીધા. કેમ? હા હા, બાય. હવે હું બેસી ગઈ છું મારા ફેવરેટ ઢીંગી સાથે. હજી મારી પાસે છે હો ઢીંગી. જો એક કાચબો હે. કેમ ગયું? ગલું હે, ગલું. કૂતરો હે જો નાનો. અત્યારે બેસી ગઈ છું જમવા. ખીચડી, ડુંગળી બટાકા શાક, રોટલી ને છાશ.
ભૂલ થઈ ગઈ.
કાંઈ ભૂલ નથી થઈ.
કોબી બટેકાની.
મને ડુંગળી જ લાગે. તમને શું લાગે?
કોબી.
હવે હું આવી ગઈ છું વાસણ ઉટકવા. હમણાં નથી થોડાક. આમ જો બ્રુનિયો હે ને, બ્રુનિયા ખુલ્લો કોઈ દી ના થશે, આજે રાખ્યો હે. એ હે ને ઓલી સાઈડ નદીમાં વયો જાય, નદી હે ને અહીંયા આવશે એમ તો પાછો અહીંયા જ છે. તો ફાઇનલી ગાઈઝ, વાસણ ઉટકી લીધા હે. હવે કંઈક કરશી. આમ જો આ નેલ પોલિશ કરી ને હજી એવી ને એવી જ છે. આમાં ગઈ છે જુડિયોની હે ને વહી ગઈ છે, પાછી કરી લઈશ. માઇક લઈ દીધું હે ને એનો ઉપયોગ ન કરું તો પછી ધોકા મારે, ધોકા મને કાનનો કાનૂન પણ કરીશ હવે ઉપયોગ એનો. હવે નેલ પોલિશ કરીશ પગમાં આવી રીતના સેમ. આમ જો કે ઝુડિયોનો માલ હો, ઝુડિયોનો પણ સારી છે, ઘડીકમાં જાય નહીં. પગમાં કરેલી જ છે મેં તો. દેખાડું બરાબર દેખાય? બોક્સ આડું આવે. જો આ પગમાં દેખાય, કરેલી જ છે, થોડી ઘૂંટી નાખું. એટલો આવી ગયો છે ખાવા હાટું, જમવા માટે લઈ લીધો હાથ તો. જો હાથે દેખાડું. લાઈટું બાઈટું કરો. એ તો જમવા બેસી ગયો છે અને આપણે કરી નાખીએ આપણું કલર કામ પાછું ચાલુ.
એક તો નખ રહ્યા બહુ મોટા પાછા. નાના જ છે એમ કહું છું. પણ નખ વધારવા જરાય ન ગમે, હાથ નહીં નહીં જો. નખ ના વધારે, માંદા પડી માંદા.
ફાઇનલી ગઈ, સસ્તો નાસ્તો કરી લીધો. એટલે એમ જો આવડે એવું કર્યું હે, અહીંયા કઈ આવડતું જ નથી, ચોખ્ખી ચાટ વાત. હવે આવે હે કંટાળો. હવે જઈશ ઘરમાં ને પબજી રમીશ. પછી પાછા મળીએ સાંજે આપણે. બાય. બે પાર્સલ આવી ગયા હે. હવે આ ખુલ્લો રખડે એટલે વાહે વાહે રખડશે મારી. જોજો, હમણાં આવશે. જો હું છે પણ જો જો જો. અત્યારે બનાવું છું ચા, મારા માટે નહીં, હું તો પીતી નથી, અને કારીગર હે ને એના માટે. બસ, ફાઇનલી ચા બની ગઈ છે. હું ચા બહુ સારી બનાવું એવું મને લાગે છે, બાકી જેસી જેસી સોચ. તો ગાઈઝ, આજે તો મેં ઘણું મગાવ્યું, હજી તો ઘણી વસ્તુ આવવાની બાકી છે. હવે તમને હું ઓલું દેખાડી દઉં.
તુમ્હારે સંગ હર એક લમ્હા. કેવું મસ્ત લાગે છે, પહેલા કરતાં તો સારું જ લાગે. તો ગાઈઝ, હવે વિડીયો એડિટ કરી, એમાં વરસે, આમાંય વરસે જ, પણ વિડીયો એડિટ કરી લઉં, પછી કંઈક કરીને આવું. ઇન્સ્ટાગ્રામ વાળાને દેખાડું ને યુટ્યુબ વાળાને ન દેખાડું બને. તો કાનું હાટું મગાવ્યું છે મસ્ત મજાનું ગિફ્ટ, તમને બતાવું. બહુ મસ્ત આવ્યું છે. 2 મિનિટ, આમાં કેમ દેખાડું? જુઓ ગાઈસ, એના નામનું પર્સ બહુ મસ્ત, ક્વોલિટી મસ્ત છે. પછી છે કિચન, ઋત્વિક લખેલું. અને આ શું છે? બુલેટ. પછી આ છે ચશ્માનું કવર અને આ છે ડોક્યુમેન્ટ રાખવાનું. બહુ સરસ છે. આજે તો વિચાર છે કે કોબી છે, ગાજર છે, તો બનાવી નાખીએ આપણે મોમોઝ. મસ્ત મોમોઝ બનાવું. જો, મોમોઝ માટે મેં કોબી ખમણી લીધી છે. મીન્સ કે આપણે ખમણી તો હોય ને આપણી આગળ, તો પછી આ ગ્લાસથી ખાઈ. અને હવે ગાજર. અત્યારે બાંધું છું લોટ મેંદાનો. આમાં મેં થોડોક વઘાર દીધો છે, કેમ કે મને હે ને ઓલી છોકરી જ્યારથી ગુજરી ગઈ ને, મીન્સ કે ઓલું કે મેં એવું સાંભળ્યું કે કોબીના, મીન્સ કે ઓમાં હોય ને બર્ગરમાં ને એમાં એમની એમ કોબી હોય, એમાં કંઈક એવું મેં સાંભળ્યું હતું. તો હવે એમની એમ કોબી ન ખવાય, હું મને બીક લાગવા માંડી, એટલે મેં થોડુંક વઘાર્યું. તો ગાઈસ, આમ જો આ બે મોમોઝ જો સૌથી પહેલાં વણ્યા હતા એટલે બહુ મોટા થયા, પણ હવે આવડી ગયા એટલે ખાલી મોમોઝ મેં ઓલું કરી લીધું હે, એમ કહેવાય, આમ નથી સમજાતું, બોલવાનું નથી ફાવતું, શું કહેવાય. તો એ થઈ ગયા હે, પાણી ગરમ મૂકી દીધું છે. ગાઈસ, ખબર જ છે હું અહીંયા કાંડ થાય જ. તો જો એક મોમોસ તૂટી ગયું તો તેલ બનાવી. ફાઇનલી ગાઈઝ, મોમોસ થઈ ગયા છે, હજી બાકી છે એમ તો. ગાઈઝ, લોટ વધ્યો તો એની કરી પૂરી અને હવે ખાઈશ મોમોસ.
Wow.
બહુ મસ્ત થયા. મેં તો ખાઈ લીધા છે મોમોસ. મારા પપ્પાને મજા નથી એટલે એને કરી દીધી રોટલી. બસ, બધું કામ થઈ ગયું છે, રસોડું ને એવું કર્યું, સાફ સફાઈ કરી. હવે પબજી રમીશ કે રીલ્સ જોઈશ, એ જ કામ છે હવે. તો બાય બાય ગાઈસ, આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાય.